નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે વાત કરશું ગાંધીનગરમાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં રાજ્ય સરકારની કેબિનેટની બેઠક મળવા જઈ રહી છે. હવે મિત્રો, બેઠકમાં વાત કરીએ તો ઘણા ખરા મહત્વપૂર્ણ નિર્ણયો લઈ શકે છે. તો કે સરકાર દ્વારા જે મંજૂરીની મહોર લગાવી શકાય છે, જેમાં કૃષિ રાહત પેકેજ વિશે પણ ચર્ચા, ટેકાના ભાવ અંગે ખરીદી કરી શકાય છે. ત્યારબાદ મિત્રો, એના વિશેની ચર્ચા થઈ હતી. તેમજ આંગણવાડી કર્મચારીઓના કે જે ગુજરાત હાઈકોર્ટનો ચુકાદો છે ડિવિઝન બેન્ચનો, કે જે કર્મચારીઓના પગારમાં ચૌદ હજાર આઠસોનો માનદ વેતનમાં જે વધારો કરવો, એવા અનેક મુદ્દાઓને લઈને મહત્વપૂર્ણ ચર્ચા થઈ હતી. તો મિત્રો, હવે વાત કરીએ આજના વિડીયોમાં તો કે સરકાર દ્વારા આ બાબતને લઈને શું પોઝિટિવ નિર્ણય લેવાઈ શકે છે. હવે મિત્રો, વાત કરીએ ભૂપેન્દ્રભાઈ પટેલે જે નિર્ણય લીધો હતો એમાં એની અધ્યક્ષતામાં તો કે કાર્યકર બહેનો માટે ચોવીસ હજાર આઠસો અને તેડાગર બહેનો માટે વીસ હજાર ત્રણસો રૂપિયા માનદ વેતનને લઈને જાહેરાત કરાઈ હતી. તો હવે મિત્રો, વિડીયોમાં વિગતવાર જાણીએ. તો સૌપ્રથમ મિત્રો, વાત કરીએ ગાંધીનગરમાં તો કે ભૂપેન્દ્રભાઈ પટેલ માનનીય મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં રાજ્ય સરકારની જે કેબિનેટની મહત્વપૂર્ણ બેઠક યોજવા જઈ રહી છે અને આ બેઠકની અંદર ખેડૂતો માટે મગફળી તેમજ વિવિધ જે ચોમાસુ પાક હતા જે ટેકાના ભાવે સીધી ખરીદી કરી ગતરોજ કેન્દ્ર સરકારના સહયોગથી જે કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે દસ હજાર પાંચસો કરોડ રૂપિયાનું, તેને લઈને મિત્રો, ગુજરાત રાજ્ય મહિલા અને બાળ વિકાસ વિભાગના નેજા હેઠળ કામ કરતા એક પોઈન્ટ છ લાખ આંગણવાડી કર્મચારીઓ જે છે તેમના પગાર વધારાને લઈને અનેક ચર્ચાઓ થઈ શકે છે. આ જે પગાર વધારો છે એના અંગે ગાંધીનગરમાં જે આજે સાંજે ચાર વાગ્યે એટલે કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં રાજ્ય સરકારની કેબિનેટની બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણય યોજાયો હતો. આ બેઠકમાં રાજ્યમાં ચાલી રહેલા વિવિધ કાર્યક્રમો અને જાહેર હિતના મુદ્દાઓ પર સમીક્ષા કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો કે ખેડૂતો પર વિવિધ મુદ્દે ચર્ચા કરાશે અને જે બેઠકમાં ખેડૂતો માટે શરૂ કરવામાં જે ટેકાનો ભાવ હતો એ સીધી ખરીદીની પ્રગતિની સમીક્ષા થશે અને સાથે સાથે રાજ્યના કૃષિ રાહત પેકેજ અમલમાં જે છે તેની પણ વિગતવાર સમીક્ષા કરવામાં આવશે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં ખાતરની અછતની ફરિયાદો પણ સામે આવી રહી હતી અને એને અંગે પણ ચર્ચાનો વિષય બનશે. ત્યારબાદ મિત્રો, ચિંતન શિબિર મુદ્દે પણ ચર્ચા કરાશે તેમજ અમલીકરણ અને આગામી તબક્કા અંગે પણ સમીક્ષા કરવામાં આવશે. રાજ્ય સરકાર દ્વારા આયોજન કરેલા ચિંતન શિબિરના મુદ્દે પણ ચર્ચા યોજાશે, જેમાં અમુક ફેરફારો અને અમુક આયોજનો અંગે નિર્ણયો પણ લેવાઈ શકે છે. હવે મિત્રો, વાત કરીએ કેબિનેટ બેઠકમાં તો કે સરકારમાં આગામી કાર્યક્રમો, નીતિઓ અને લોકોની કલ્યાણકારી યોજનાઓના હેતુ હેઠળ અનેક નિર્ણયો લેવાશે એવી શક્યતા છે. તદુપરાંત ગુજરાત રાજ્યના મહિલા અને બાળ વિકાસ વિભાગના નેજા હેઠળ કામ કરતા આંગણવાડી કેન્દ્રોના કુલ એક પોઈન્ટ છ લાખ જેટલા જે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો છે કે જેમના માટે ગુજરાત હાઈકોર્ટે વીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ એક મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે.
જેમાં હાઈકોર્ટની ડિવિઝન બેન્ચે રાજ્ય સરકારને આગામી છ મહિનાની અંદર એટલે કે અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં આ બંને સંવર્ગોને લઈને ગુજરાત રાજ્યના લઘુત્તમ પગાર ધોરણ વર્ગ ચારના બેસિક પગાર પ્રમાણે ચૌદ હજાર આઠસો જે હાલના પગારમાં વધારી અને ગુજરાતમાં આંગણવાડી કાર્યકરોને ચોવીસ હજાર આઠસો અને તેડાગર બહેનોને વીસ હજાર ત્રણસો માનદ વેતન કરી આપવાને લઈને એક મહત્વપૂર્ણ ચુકાદો ડિવિઝન બેન્ચે આપ્યો હતો. અને આ ચુકાદાને આધીન જે છે તે આ બેઠકમાં જે છે તે કેબિનેટ બેઠકમાં યોગ્ય નિર્ણય લેવાઈ શકે છે. હવે મિત્રો, વાત કરીએ ગત રોજ મળેલી ગત મહિને મળેલી બેઠકમાં પણ આ મુદ્દો ચર્ચાયો હતો. હવે મિત્રો, વાત કરીએ ખેડૂતોનું આંદોલન ચાલી રહ્યું હતું અને ખેડૂતો માટે રાહત પેકેજની વાત હતી ત્યારે પણ મિત્રો આ મુદ્દો જે હતો એ થોડોક શાંત રહ્યો હતો, પરંતુ મિત્રો બાદમાં આંગણવાડી કર્મચારીઓના જે પગાર વધારા છે તેના વિશે પણ ચર્ચા થઈ શકે છે. એટલે કે સરકાર આ બાબતને લઈને ઘણી વખત ચર્ચા કરશે અને મિત્રો ચોક્કસથી જે આજની બેઠકમાં છે તે મહત્વપૂર્ણ અને આશાવાદી નિર્ણય લેવાશે. તો આવી જ નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.